Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવનારી પરીક્ષાઓ માટે તમે કદાચ રાહ જોઈને બેઠા હશો કે એવું કંઈ ખરું કે બેઠે બેઠા પ્રશ્નો મળી જાય? તો હા, બેઠે બેઠા પ્રશ્નો મળી જાય એવો મારી પાસે એક ઓપ્શન છે. પહેલાં તમે એની સાબિતી જોઈ લ્યો, પછી આપણે આગળ ચર્ચા કરીએ. સાબિતીમાં કંઈક એવું છે કે હમણાં એસટીઆઈની પરીક્ષા ગઈ. આ એસટીઆઈના પેપરમાં જે પ્રમાણે પ્રશ્નો પૂછાયા છે એ પ્રશ્નો ક્યાંથી મળ્યા છે, ક્યાંથી બેઠી બેઠી લાઈનો ઉપાડી છે એ તમને બતાવું છું. એ પહેલાં તમે જો POLICE CONSTABLE PSIની તૈયારી કરતા હો અથવા તો જે પણ પરીક્ષાની તૈયારી કરતા હો જેના વિષયમાં વિજ્ઞાન અને ટેકનોલોજી હોય, એમાં એકવાર નજર નાખજો કે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં સાથે સાથે પર્યાવરણના પણ મુદ્દાઓ એડ કરેલા છે. હવા અને તેનું બંધારણ, પવન, વાવાઝોડું, ચક્રવાત, હવામાન અને આબોહવા, હવાનું પ્રદૂષણ, પાણી અને તેના પ્રાપ્તિ સ્થાન, જળચક્ર, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, જળ સંગ્રહ, જળ સંરક્ષણ, કચરાનો સંગ્રહ નિકાલ, ભૂમિ, જંગલ તેનું મહત્વ, આ બધા વિષયો જે છે એ પર્યાવરણ સાથે સંકળાયેલા છે. પર્યાવરણ અને તેની જાળવણી, પ્રદૂષણ અને તેનું નિયંત્રણ, તારાઓ અને સૂર્યમંડળ એ પાછું ભૌતિકમાં પણ આપણે લઈ શકીએ છીએ. બીજું ગુજરાત અને ભારતની ભૂગોળ, આ CONSTABLE PSIનું સિલેબસનું મારી પાસે લિસ્ટ છે, એમાં અહીંયા ભૌતિક ભૂગોળ CONSTABLEમાં પણ આપેલું છે. પ્રાકૃતિક વિભાગોમાં ભૂકંપ, ભૂસ્ખલન, ચક્રવાત છે, પૂર તથા અન્ય કુદરતી આફતો છે, વિવિધ આબોહવા પ્રદેશો છે, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો, ખનિજો. આ POLICE CONSTABLEમાં ભૌતિક ભૂગોળ આપ્યું છે, PSIમાં આપ્યું છે અને અન્ય પરીક્ષામાં પૂછાઈ શકે છે. એસટીઆઈમાં જે પ્રમાણે પ્રશ્ન પૂછાયા છે એની વાત કરીએ તો ભૌતિક ભૂગોળ, પર્યાવરણ એના જે પ્રશ્નો પૂછાયા છે એ હું તમને બતાવું છું. કમ્પ્યુટર, રમત જગત અને ભારતની ભૂગોળ, આ 5 નવી બુક ANGEL ACADEMY તમારી સમક્ષ પ્રસ્તુત કરે છે. એમાંથી કમ્પ્યુટર, રમત જગત ને ભારતની ભૂગોળ એની એક એક આવૃત્તિ હતી, આ નવી આવૃત્તિ બની છે. ભૌતિક ભૂગોળ અને પર્યાવરણ આ બંને પહેલી વખત લોન્ચ કર્યું છે. એટલે કદાચ તમારી પાસે આ જૂના પુસ્તક હોય અને તમને એવું લાગે કે અપડેટ નવા પુસ્તકો લાવવા તો તમે લઈ શકો છો, એમાં વધારાની માહિતી એડ કરવામાં આવેલી છે. ભૌતિક ભૂગોળની જો વાત કરીએ તો ભૌતિક ભૂગોળમાં કેવા પ્રકારના પ્રશ્નો છે એ પૂછાયા છે પરીક્ષામાં. અહીંયા આપ્યું છે નીચેનામાંથી કયા પરિબળો મહાસાગરીય જળની ક્ષારતાને અસર કરે છે. પછી ઓપ્શન આપ્યા છે બાષ્પીભવન ને વર્ષણ છે, નદીઓ છે, મેંગ્રુવ વનસ્પતિ છે, મહાસાગરનો પ્રવાહ છે.
હવે એ જ વસ્તુ આપણા ભૌતિક ભૂગોળના પાના નંબર 248 ઉપર લખ્યું છે કે સમુદ્ર જળની ક્ષારતાને અસર કરતા પરિબળો. સમુદ્ર જળની ક્ષારતાને તેની ઘનતા, તાપમાન, પવન, તાજા પાણીનો ઉમેરો, બાષ્પીભવન જે અહીંયા આપ્યું છે બાષ્પીભવન, મહાસાગરના પ્રવાહો, હિમશિલાઓનું પીગળવું, નદીઓ આપી છે, ઓકે, આ વગેરે ઉપર આધાર રાખે છે. મતલબ કે જે પ્રશ્ન પૂછ્યો છે એ બેઠે બેઠી એક જ લાઈનમાં આપણી બુકમાં લખેલું છે. બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી સાચો ક્રમ દર્શાવો. એમાં સૌથી પહેલા આપણને આપ્યું છે લિથોસ્ફિયર. ભૌતિક ભૂગોળમાં આપણે પેજ નંબર 42 ઉપર મૃદાવરણ, એમાં પહેલી જ લાઈન લખી છે જેને લિથોસ્ફિયર પણ કહેવામાં આવે છે. એવી રીતના જેમ જેમ આપણે આગળના આવરણો વળતા જઈશું એ પ્રમાણે આપણને પ્રશ્ન ત્યાંથી મળી જાય છે. ત્યારબાદ આપણને પાના નંબર 146 49 ઉપર આપેલું છે, એના બેઝ ઉપર એક જોડકું પૂછ્યું છે. જેમ કે અહીંયા સક્રિય જ્વાળામુખી ક્યાં આવેલું છે એ પ્રમાણેના પ્રશ્ન પૂછ્યા છે. સુસુપ્ત જ્વાળામુખી ક્યાં છે, પછી વિસુવિયસ જ્વાળામુખી ક્યાં છે, તો એ જ્વાળામુખીની બધી ડિટેલ અહીંયા આપણને આપેલી છે. વેસ્ટ ઇન્ડિઝના માર્ટિનિક ટાપુ પર પીલી નામના જ્વાળામુખીનું ભયંકર પ્રસ્ફોટન થયું છે, તો એ પણ અહીંયા આપણને જોવા મળે છે, પિલિયન જ્વાળામુખી. પછી આપણને આપ્યા છે ધૂળકણોને આર્દ્રતા ગ્રાહી કહે છે કારણ કે, તો અહીંયા આપણને આપ્યું છે કે રજકણો અને ક્ષારકણો ભેજધારી હોવાથી વાતાવરણની ઘનતા વધારે હોય છે. રજકણો આર્દ્રતાગ્રાહી કેન્દ્રના રૂપમાં કાર્ય કરે છે, તેની ચારે તરફ જળ બાષ્પ સંઘનિત થઈ અને વાદળોનું નિર્માણ કરે છે. તો એ આપણને આપ્યું છે કે તેના પર વાતાવરણીય જલબાષ્પનું ઘનીભવન થાય છે. ઉષ્ણતાનયન એ શું છે? અહીંયા આપણને વ્યાખ્યા મસ્ત આપેલી છે. ઉષ્ણતાનયન એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં ઉષ્મા ઉર્જાનું સ્થળાંતર જળ કે વાયુના માધ્યમમાંથી થાય છે. તો એ આપણને આપ્યું છે. આ એક પ્રક્રિયા છે જેમાં ઉર્જાનું હસ્તાંતરણ વાયુ અને જલરાશિઓની ગતિ દ્વારા થાય છે. પ્રતિચક્રવાતની બાબતમાં કયું વિધાન સાચું નથી? અહીંયા આપણને પ્રતિચક્રવાક આપ્યું છે કે જેના કેન્દ્રમાં વાયુનું દબાણ વધારે હોય છે, તો એ અહીંયા આપણને સમજાવેલું છે. વિષુવવૃત્તની રેખાની આસપાસ ક્ષેત્રમાં તેની સંભાવના ખૂબ જ ઓછી છે. હવાના નકશામાં તેને હાઈ અથવા તો એચ સંજ્ઞા દ્વારા દર્શાવવામાં આવે છે. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? વ્યક્તિ જાપાનથી અમેરિકા મુસાફરી કરતા આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પસાર કરે છે તો તેને દિવસનો ફાયદો થાય છે. આપણી બુકમાં આખું મસ્ત આકૃતિ આપીને સમજાવ્યું છે. આંતરરાષ્ટ્રીય રેખા, એક બાજુ અલાસ્કા, એક બાજુ રશિયા, એક બાજુ 7 તારીખ, બીજી તારીખ 8, આ બાજુ કુલ 10 દિવસ, આ બાજુ કુલ દિવસ 9.
તો આ બધા ભૌતિક ભૂગોળના બેઠે બેઠા પ્રશ્નો તમને આ પૂછાયેલી ગયેલી પરીક્ષામાં પૂછાઈ ગયા છે. આ ખાલી સાબિતી માટે કે તમને એવું થાય કે હું આ પુસ્તક લઉં તો મારા પ્રશ્નો આમાંથી મળશે, ચોક્કસ મળશે. ભૌતિક ભૂગોળનું આખું સરસ મજાનું પુસ્તક તમારા માટે જ તૈયાર કર્યું છે, જેમાં ભૂગોળનો સામાન્ય પરિચય, બ્રહ્માંડની ઉત્પત્તિને સૂર્યમંડળ, પૃથ્વીની ઉત્પત્તિને ઉદ્ભવના અંગેના વિવિધ સિદ્ધાંતો, પૃથ્વીની આંતરિક સંરચના, ભૂવૈજ્ઞાનિક સમયમાપન, અક્ષાંશ રેખાંશ, પૃથ્વીની ગતિ અને ઋતુ વિભાવના, મૃદાવરણ, જલાવરણ, વાયુમંડળ અને જૈવમંડળ, ભૂમિખંડો અને મહાસાગર, ભૂમિ સ્વરૂપ, ભૂકંપ, જ્વાળામુખી, સુનામી, ખડકો, ખનિજો અને જમીન, વાતાવરણ, સૂર્યાઘાત ને તાપમાન, વાતાવરણનું દબાણ ને પવનો, વાયુ સમુચ્ચય, વાતાગ્રહ, વાતાવરણીય તોફાનો, વાતાવરણીય ભેજ અને વરસાદ, જલાવરણ, સામુદ્રિક નિક્ષેપ, પરવાળા અને પરવાળાના ખરાબા, સામુદ્રિક સંસાધનો, પર્યાવરણ, આ બધી વસ્તુ આપેલી છે. ઓનલાઈનના પ્રશ્નો છે, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે અને ટોપિકને લગતા કેટલાક શબ્દોની સમજૂતી એટલે શબ્દાવલી તમને આપેલી છે. આવી રીતના દરેક વસ્તુ વ્યવસ્થિત આખી સમજાવેલી છે. જરૂર પડે ત્યાં કોઠા, ચાર્ટ, આકૃતિઓ આપી છે, જેથી તમે વ્યવસ્થિત સમજી શકો. આવી રીતના પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આપેલા છે, જે અત્યારે નવી પેટર્ન પ્રમાણે પૂછાય છે એ પ્રમાણેના. આ પુસ્તક તમે ઘરે બેઠા ઓનલાઈન એપ્લિકેશનમાંથી ઓર્ડર કરીને કુરિયર દ્વારા મંગાવી શકો છો. રૂબરૂ ANGEL ACADEMY Raysan ખાતેથી રૂબરૂ આવીને લઈ જઈ શકો છો. બે કોપી છે, એક હાર્ડ કોપી છે, બુક તમને જોઈતી હોય તો એ પણ મળી જાય અને મોબાઈલમાં વાંચવું હોય તો અમારી એપ્લિકેશનમાં તમે વાંચી શકો છો. એની પ્રિન્ટ ન નીકળે, ફક્ત એપ્લિકેશનમાં તમે વાંચી શકો, તો એ પણ ઓપ્શન ઉપલબ્ધ છે. આ સરસ મજાનું ભૌતિક ભૂગોળનું પુસ્તક છે, જેમાં જેમ તમને બતાવ્યું એ પ્રમાણે ટોટલ 24 ટોપિક, વન લાઇનર પ્રશ્નો છે, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, એ આમાં તમને જોવા મળશે. દરેક ટોપિકમાં જરૂર પડે ત્યાં આકૃતિ દ્વારા સમજાવવામાં આવેલું છે અને ખાસ પ્રયત્ન એ કર્યો છે કે પરીક્ષામાં પ્રશ્ન પૂછે તો તમારો પ્રશ્ન સાચો પડવો જોઈએ. એ પ્રશ્ન સાચો પડે એના માટે અમારા દ્વારા પૂરતી મહેનત કરવામાં આવેલી છે. ભૌતિક ભૂગોળથી આગળ વાત કરીએ તો બીજું પર્યાવરણનું પુસ્તક, એના 4 પ્રશ્નો પૂછેલા, ચારે ચાર પ્રશ્ન આપણી બુકમાંથી હતા. જેમ કે NIDMનું પૂરું નામ લખો, National Institute of Disaster Management, એ અહીંયા આપણને આપેલું છે પાના નંબર 149 ઉપર. બીજો પ્રશ્ન આપણને આપેલો છે, નીચેના વિધાનો ધ્યાનમાં લ્યો, કે જેમાં ભારત સ્ટેટ બીએસને લગતા પ્રશ્નો આપ્યા છે, જે આપણને પેજ નંબર 36 ઉપર આખું સમજાવેલું છે. BS 1, BS 2, BS 3, BS 4, 5 આવ્યું જ નહોતું, પછી ડાયરેક્ટ 6.
મીનામાટા રોગ એ સામાન્ય રીતે નીચેના પૈકી કયા પદાર્થના સંપર્કમાં આવવાથી થાય છે? તો 156 ઉપર આપણને આખે આખું મીનામાટા કન્વેન્શન સમજાવેલું છે કે મર્ક્યુરી પારા પર મીનામાટા કન્વેન્શન વર્ષ 2013માં અપનાવવામાં આવ્યો હતો. તેનો વર્ષ 2017થી અમલ થયો. એમાં સ્પષ્ટ લખ્યું છે કે મીનામાટા ખાડી વિસ્તારમાં મર્ક્યુરી આધારિત ઉદ્યોગોના કારણે ઉદ્ભવેલા મીનામાટા રોગના કારણે આસપાસના લોકોને સ્વસ્થ સમસ્યા ઊભી થતી હતી. The International Union for Conservation of Nature એટલે કે IUCN શેના માટે જાણીતું છે? અહીંયા આપણને લખેલું છે IUCN દ્વારા નાશપ્રાય પ્રાણી વનસ્પતિઓની યાદી રેડ ડેટા બુકમાં પ્રકાશિત કરવામાં આવે છે. આ ઉપરાંત IUCN બીજા અલગ ચાર ક્ષેત્રમાં કામ કરે છે, એનું પણ અંદર આપણને જોગવાઈ કરી છે. તો પર્યાવરણના પ્રશ્નો પણ આપણા પુસ્તકમાંથી બેઠે બેઠા પૂછાયા છે. આ પર્યાવરણનું જે પુસ્તક છે, ખાસ કરીને આવનારી દરેક પરીક્ષામાં કે જેમાં પર્યાવરણ સિલેબસમાં આપેલું છે, એ આખે આખો અભ્યાસક્રમ આપણે કવર કરવાની કોશિશ કરી છે. જેમાં પર્યાવરણ એટલે શું, નિવસન તંત્ર એના તેના કાર્ય છે, પ્રદૂષણ અને પ્રદૂષણના બધા પ્રકારો, એને નિવારણના ઉપાયો, ઓઝોનનું ક્ષરણ, એસિડ વર્ષા, જૈવ વિવિધતા, જૈવ વિવિધતા સંરક્ષણ, જંગલો, રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્ય, જૈવ આરક્ષિત ક્ષેત્ર, જળવાયુ પરિવર્તન, આપત્તિ અને વ્યવસ્થાપન, પર્યાવરણ સંબંધિત અગત્યના સંમેલનો, પર્યાવરણ સંબંધિત અગત્યના કાયદાઓ, પર્યાવરણ સંબંધિત સંસ્થાઓ, હેતુલક્ષી પ્રશ્નો. આવી રીતના આખું ડિટેલમાં તમને દરેકે મુદ્દો શાંતિથી સમજાય, સરળતાથી સમજાય એવી રીતના લખ્યું છે. જરૂર પડે ત્યાં વ્યવસ્થિત ચાર્ટ, આકૃતિઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે કે જેથી તમે વાંચો અને જોતા જાઓ તો તરત તમને યાદ રહી જાય. હેતુલક્ષી પ્રશ્નો આપ્યા છે. આ પર્યાવરણનું પુસ્તક છે, એની હાર્ડ કોપી એટલે કે પુસ્તકની કિંમત 200 રૂપિયા રાખી છે. તમારે સોફ્ટ કોપી મોબાઈલમાં જોતી હોય તો એની કિંમત 80 રૂપિયા રાખેલી છે. સરસ મજાનું આ પર્યાવરણનું પુસ્તક આપણે તૈયાર કરેલું છે, જે આવનારી તમારી દરેક પરીક્ષામાં પર્યાવરણ અભ્યાસક્રમમાં હશે તો તમને આ બધા ટોપિક છે એ કામ લાગશે. સરસ મજાનું પુસ્તક આકૃતિ અને ચાર્ટ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. ખાલી બસ તમારે હવે એને વાંચવાનું છે ધ્યાનથી અને ભણવાનું છે. વ્યવસ્થિત વાંચતા જશો, ભણતા જશો તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે એ તમને ચોક્કસથી આવડશે. તો બે પુસ્તક આપણે છે એ તમારા માટે નવા લોન્ચ કર્યા છે. ખાસ કરીને આવનારી POLICE CONSTABLE PSIની પરીક્ષામાં તમને ભૌતિક ભૂગોળ અને પર્યાવરણના જે પ્રશ્નો પૂછાવાના છે કે અન્ય કોઈ પણ પરીક્ષામાં આ વિષયના પ્રશ્નો પૂછાશે તો એ આપણી બુકમાંથી ચોક્કસથી મળી રહેશે. તો તમે બુક અત્યારે જ મંગાવી શકો છો અને એમાંથી ભણવાનું અભ્યાસ શરૂ કરી શકો છો. આ ઉપરાંત આપણી પાસે ભારતની ભૂગોળ એ પણ પુસ્તક આખું નવેસરથી સરસ મજાનું બનાવ્યું છે. આ ભારતની ભૂગોળમાં ભૂગોળ એટલે શું, બ્રહ્માંડ, ભારતનું સ્થાન, સીમા વિસ્તાર, ઉત્તર અને ઉત્તર પૂર્વીય પર્વતમાળાઓ, ઉત્તર ભારતના મેદાની પ્રદેશ, ભારતના ઉચ્ચ પ્રદેશ, ભારતના તટીય મેદાનો, ભારતના દ્વીપ સમૂહ અને રણ પ્રદેશ, ભારતનું અપવાહ તંત્ર, જળ સંસાધન, સિંચાઈ અને બહુહેતુક યોજનાઓ, આબોહવા, ભારતની જમીનો, કૃષિ, ખનિજ સંસાધન, ઉર્જા સંસાધન, શક્તિ સંસાધન, પરંપરાગત ઉર્જા સંસાધન, બિન પરંપરાગત ઉર્જા સંસાધન, ભારતના ઉદ્યોગો, ભારતમાં વસ્તી, આ બધાય વિષયોનો સમાવેશ કર્યો છે. ભારતની પ્રજાતિઓ અને અન્ય જનજાતીય સમુદાયો, ભારતમાં વન્યજીવ, પશુ સંપત્તિ, જંગલો, જંગલ પ્રદેશ, અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાનો, ભારતમાં પરિવહન અને દૂરસંચાર, 13 મહાબંદરો, ભારતમાં સંદેશાવ્યવહાર, વેપાર, અટપટા પ્રશ્નો, વન લાઇનર પ્રશ્નો, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, આ બધું આપણે અંદર સમાવેશ કરેલું છે. જ્યાં જરૂર પડે ત્યાં આકૃતિ, ચાર્ટ એનો સમાવેશ પણ કરેલો છે કે જેથી તમે સરળતાથી યાદ રાખી શકો. તો આ સરસ મજાનું પુસ્તક આપણે ભારતની ભૂગોળ એના માટેનું તૈયાર કરેલું છે, જેની તમે હાર્ડ કોપી અને સોફ્ટ કોપી બંને જે તમને અનુકૂળ આવે મંગાવી શકો છો. સરસ મજાનું આ ભારતની ભૂગોળનું પુસ્તક આપણે તૈયાર કર્યું છે, જેમાં નકશા દ્વારા જે ટોપિકો સમજાવવાના હોય એમાં નકશાઓ આપેલા છે કે જેથી તમે નકશાઓ દ્વારા પણ એ વિષયને યાદ રાખી શકો. જેમ કે ગંગા નદી છે તો ગંગા નદી આખે આખું તમે નકશા દ્વારા નજર માર લો તો તરત જ તમારું પુનરાવર્તન થઈ જાય. પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો ભેગા આપણે ખાસ એટલા માટે આપીએ છીએ કે ટોપિક વાંચ્યા પછી તમે જ્યારે પ્રશ્ન સોલ્વ કરો તો તમને ખબર પડે કે આપણે જે તૈયાર કર્યું છે એમાંથી કેવા પ્રશ્ન આપણને આવડે છે, કેવા પ્રશ્નો નથી આવડતા, પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે. ત્યારબાદ પુસ્તકોના ખજાનામાં એક નવું પુસ્તક કમ્પ્યુટર, નવી આવૃત્તિ કમ્પ્યુટરની આપણે બનાવી છે કે જેમાં કમ્પ્યુટરનો પરિચય, કમ્પ્યુટરની લાક્ષણિકતાઓ, કમ્પ્યુટરના પ્રકાર, પછી કમ્પ્યુટરની પેઢીઓ, કમ્પ્યુટરના પ્રકાર, ભાગ, સોફ્ટવેર, વિન્ડોઝ, કમ્પ્યુટરનું network, network topology, internet protocol, computer virus, cyber crime, e governance, installation, MS Office, Microsoft Word, Microsoft Excel, PowerPoint, Access, Outlook, Microsoft Indic. પછી એસેસરીઝ છે, type face, multimedia, file extension, સંક્ષિપ્ત શબ્દો. આમ ટોટલ બધી વસ્તુ કમ્પ્યુટરની આપણે આવરી લીધી છે કે જેથી કરીને પરીક્ષામાં ક્યાંય 5, 6 પ્રશ્ન, 10 પ્રશ્ન, 2016 POLICE CONSTABLEમાં કોમ્પ્યુટરના 10 પ્રશ્નો પૂછાઈ ગયેલા. તો એવું કદાચ થાય તો આપણને એ આવડવું જોઈએ. પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જવાબો સાથે આપેલા છે.
આવી રીતના એમાં પણ ડાયાગ્રામ જ્યાં જરૂર પડે એની આકૃતિઓ સાથે આખું સમજાવ્યું છે. જેમને કમ્પ્યુટરનું પુસ્તક લેવું હોય, હાર્ડ કોપી અથવા તો સોફ્ટ કોપી, બે ઓપ્શન અવેલેબલ છે. આવી રીતના સરસ મજાનું કોમ્પ્યુટરનું આપણે પુસ્તક તૈયાર કર્યું છે. ડિટેલમાં આખી થિયરી સમજાવી છે. એમાંય તે અંદર બધી આકૃતિઓ મૂકેલી જ છે, એટલે કદાચ કોઈની પાસે કોમ્પ્યુટર ના હોય તો એ ચિંતા ના કરવી પડે. ખાલી ન્યાય આકૃતિમાં વાંચતા જાય અને જોતા જાય એટલે ખબર પડી જાય. તો આ કોમ્પ્યુટરનું પુસ્તક આપણી પાસે હતું જ, તે આપણે નવી આવૃત્તિ બનાવી છે. ત્યારબાદ આપણી પાસે હજી એક વધારે પુસ્તક આવે છે, રમત જગત. કેવું? રમત જગત. આ રમત જગત છે એ એવો ટોપિક છે એમ જેમાં કંઈક ને કંઈક નવું આવતું જતું હોય છે, એટલે એમાં આપણે ઘણી બધી માહિતી અપડેટ કરી છે. વિવિધ દેશોની રાષ્ટ્રીય રમતની ખેલાડીઓની સંખ્યા છે, મેદાનનું નામ, ખેલાડીનું નામ, ઉપનામ, ભારતીય પ્રથમ મહિલા ખેલાડી, પછી ભારતીય ખેલાડી રમતગમત ક્ષેત્રે ગુજરાતના ખેલાડીઓ, પછી વિવિધ રમતોમાં આપણને hockey, football, cricket, lawn tennis, kabaddi, chess, table tennis, badminton, volleyball, billiard, snooker, basketball, polo, water polo, golf, kho kho, baseball, shooting, લાંબી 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 કૂદકો અથવા તો કુસ્તી છે, wrestling, weightlifting, athlete, shot put, ગોળાફેંક, swimming, પર્વતારોહણ, ઓલિમ્પિક રમત ઉત્સવ. આ બધી રમતોનું ડિટેલમાં સમાવેશ કર્યું છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ આપ્યા છે, જેથી કરીને તમે direct to the point, short and sweet તૈયાર કરી શકો અને ડાયરેક્ટ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો તમે એના જવાબ લખી શકો. તો એ રમતગમતનું પુસ્તક છે, એની ફિઝિકલ કોપી ફક્ત 100 રૂપિયામાં છે અને તમારે સોફ્ટ કોપી જોઈતી હોય તો 30 રૂપિયામાં એપ્લિકેશનમાં અવેલેબલ છે. નાનકડો વિષય છે, પણ પરીક્ષામાં 4-5 પ્રશ્નો પૂછાઈ જાય તો આપણને કામ લાગે એ પ્રકારનો આ ટોપિક છે. તો આમ કરીને ટોટલ 5 નવા પુસ્તકો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે આવનારી પરીક્ષા માટે તમે આ પુસ્તકો પસંદ કરશો અને પરીક્ષામાં જે પણ આ ટોપિકોમાંથી પ્રશ્ન પૂછાશે વિષયમાંથી એ બધા તમને આવડશે. અત્યાર સુધી ANGEL ACADEMY દ્વારા આવા 25 જેટલા પુસ્તકો તૈયાર કરવામાં આવ્યા છે, જે ઓલમોસ્ટ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી તમામ પરીક્ષાઓ માટે પૂરતાના પૂરતા છે. આપણે નહીં કહેતા ઇનફ ટુ ઇનફ. ખાલી બસ તમારે એને વ્યવસ્થિત અભ્યાસમાં લેવા પડે. શાંતિથી એક એક પુસ્તક વાંચતા જાઓ, તૈયાર કરતા જાઓ તો બેઠે બેઠા પ્રશ્ન એમાંથી નીકળે છે, તમને કામ આવે. મોટાભાગના વિદ્યાર્થીઓનો ટાર્ગેટ હોય છે NCERT, GCERT. તો ધોરણ 6થી લઈને 10 સુધીનું NCERT, GCERT combine કરી અને સરસ મજાના બે પુસ્તકમાં આપણે મૂક્યું છે. તમે ડાયરેક્ટ GCERT, NCERTના બે પુસ્તકો મંગાવી શકો છો. અને જો તમારો ટાર્ગેટ હોય કે કોઈને કોઈ પરીક્ષા પાસ કરવી જ છે તો આખે આખો સેટ પણ તમે મંગાવી શકો છો. એટલે આની બારું લગભગ કંઈ બાકી ન રહે, બધું આવી જાય.
ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વિજ્ઞાન, કમ્પ્યુટર, રમત જગત, ગણિત, REASONING, GUJARATI VYAKARAN, GUJARATI SAHITYA, અંગ્રેજી ગ્રામર, બધા ટોપિક આવી જાય છે. તો આવનારી પરીક્ષા માટે આમાંથી તમારે જેટલા પુસ્તકોની જે પણ વિષયમાં જરૂર હોય અથવા તો બધાની જરૂર હોય તો બધા વિષય તમે ANGEL ACADEMY Raysan ખાતે રૂબરૂ લઈ જઈ શકો છો. સવારે 8થી સાંજે 8 કોઈ પણ સમયે આવી શકો છો. ઓનલાઈન ઘરે બેઠા એપ્લિકેશનમાંથી ઓર્ડર કરી દેશો તો અહીંથી કુરિયર દ્વારા તમને તમારા નજીકના તાલુકા લેવલ સુધી બાય કુરિયર મળી જશે. આખે આખો સેટ ઓર્ડર કરશો તો તમને ફ્રી ડિલિવરી પણ મળશે, કુરિયરનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં નહીં આવે. અલગ અલગ કોર્સ પ્રમાણે તમે કોર્સ પસંદ કરશો એપ્લિકેશનમાંથી તો એમાં બાય ડિફોલ્ટ બુક છે એ ફ્રીમાં મળી જશે. રૂબરૂ આવશો તો એમાં પણ બુક ફ્રીમાં મળશે. વધારે કાંઈ માહિતી જોતી હોય તો બુક માટે આ નંબર આપેલો છે 7405872872, એના ઉપર વોટ્સઅપમાં મેસેજ કરીને આપ માહિતી મેળવી શકો છો. અન્ય સંસ્થા વિશે કાંઈ માહિતી જોતી હોય તો નંબર તમને આપેલા છે, એના ઉપર આપ ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. રેડી? તો રાહ શેની જોવાની છે? તૈયારી કરો છો, સારા પુસ્તક છે, બેઠે બેઠા પ્રશ્નો પૂછાય છે, તમારે વાંચીને તૈયાર કરવાના છે. ન આવડે તો એપ્લિકેશનમાં કોર્સ મૂકેલો છે, એમાંથી જોઈને ભણી લેવાનું છે. અને છતાંય મજા ન આવે તો રૂબરૂ આવી જાઓ, જે ઓપ્શન તમને ગમે એ. બસ નક્કી કરી લો શું કરવું છે. મળીએ આગળ, ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.